કે જ્યાં સુધી વરસાદ નહીં રહે, તડકો નહીં પડે ત્યાં સુધી નહીં નવરાવી. અને બાકી તો જો વરસાદ ધડબડાટી બોલાવે છે. આટલા વરસાદમાં કાંઈ સાંભળી હળ નથી ઉઠતી. માંડવી જો કે આપણે ફરસામ નાખી છે અને ઢાંકીએ દીધી છે.
અહીંયા બા ગાય દોઈ રહી છે ને અહીંયા મમ્મી ગાય દોવાની શરૂઆત કરે છે.
તો જો આપણે બે ત્રણ ગાય તો દોવાઈ ગઈ છે લક્ષ્મી. જો હવે એને દૂધ પીવા દઉં, બોલો. હવે એને દૂધ પીવું છે રાધાનું. બેન હેઠે ગાડલું નાખો, જે નેટ આવે પાથરવાનું ઈ. તો મેટ એટલામાં થઈને પાછા કાચું ઢાળ્યું, સતત વરસાદ હોય ભીનું થઈ જાય એટલે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારો બધાનો અમારા નવા નવા બ્લોગમાં. અને જો આ વરસાદ જો અત્યારમાં ધડબડાટી બોલાવે છે. આપણી બે ગાયો વયાઈ ગલી છે, બેયના ઢાળિયામાં વાસરુને ગુણિયા ઓઢાડી દીધા છે. અને અત્યારે દિવસે વાસરું આપણે ગાય પાસે રાખી છે અને રાત્રે આપણે હોલમાં લઈ લઈએ છીએ, કારણ કે વરસાદને લીધે ટાઈટ લાગી ગઈ હોય તો મુશ્કેલ પડી જાય. ત્રણ ટાઈમ આપણે ધવાડી આપીએ છીએ અને કહેવાય ને ત્રણ દિવસે ગાયને આપણે નવરાવવી પડે ગરમ પાણી, પણ આપણે નવરાવાના નથી, કારણ કે જ્યાં સુધી વરસાદ નહીં રહે, તડકો નહીં પડે ત્યાં સુધી નહીં નવરાવી. અને કાલે આઠમું નોરતું, નવમું નોરતું, બે આટલા વરસાદમાં કાંઈ સાંભળી હળ નથી ઉઠતી. માંડવી જો કે આપણે ફરસામ નાખી છે અને ઢાંકીએ દીધી છે, બતાય તો કદાચ કાગળથી, પણ કહેવાય ને કે ઢાકેલી માંડવી હોય ને તો પણ વરસાદનું ઘાવર ઈ ઘાવર જ કહેવાય. એટલે હવે કોરે પગે આટલી માંડવી તો આવી ગઈ છે, પણ તોય તે એના પપ્પા કામથી બહાર ગયા છે. ગાયોનું કામ થઈ ગયું છે ને બપોરનું કામ કરવાનું બાકી છે, પણ હજી વાર છે. અને મારે કરવાનું છે ઘરકામ. ઘરકામમાં આજ મારે ફ્રીજ ને બધું સારું કરવાનું છે, કારણ કે વરસાદને લીધે ફળિયાનું કામ ઝાઝું થાય નહીં, એટલા માટે કઈ ઘરકામ કરી નાખી, ફ્રીજ સારું કરી નાખું. ફ્રીજમાં જો આવી રીતના બધું આવી રીતના બધું આડે વગડે પડ્યું છે. તો સવાર છાશ ફેરવીને માખણ ને બધું અલગ જ મૂકી દીધું, ખાલી બસ છે એટલું ખાલી કરી અને ફ્રીજ સારું કરવાનું છે, બીજું બધું કામ કરવાનું છે. શુભમને હાવ તબિયત રેડી છે. કાલે એના ઓસમડા નમાવ્યા હતા, કુલેર કરી દીવો કરી અને એમને નમાવી દીધા હતા. અને હવે એને મૂકવા જવાનું છે, પણ આજનો દિવસ વરસાદની આગાહી ફૂલ હતી એટલે કે આજનો દી રોકાઈ જાય, પછી આપણે મૂકી આવશું. એટલા માટે કાલે કેમ એને મૂકવા જાય ને. જેની અશ્વિને અત્યારે ફૂલ વરસાદ પડે છે ને નદી આવવાની ફૂલ સંભાવના છે, એટલે બીક લાગે છે કે જો ગલા વખતની ઘોડે નદી આવશે ને તો જેની અશ્વિન ઓલા કાંઠે રહેવું પડશે. એટલા માટે અત્યારે એના પપ્પા તો નથી, પણ કાંઈક મેળ કરી છે ને આવા ફૂલ વરસાદમાં બે બહેનોને લેવા જવાની છે. હવે સવારે ખબર નથી કે એટલો બધો વરસાદ ને એટલું બધું પાણી પડશે તો એને બેયને જવા જ ન દે. ને જવા દેવામાં વાંધો નહીં, વરસાદ તો રહી જાય તો પછી વયા આવે, પણ નદી આવી હોય ને તો એને ઓલા કાંઠે રહેવું પડે ને અમે આ કાંઠે. ઓલા વખતે તો એના પપ્પા હારે હતા એટલે રહી ગઈ, પણ આ વખતે એકલ્યું ન રહી કે એટલા માટે શુભમ ગયો છે. હવે વિચાર કરી શુભમ ત્યાં સ્કૂલે નથી ગયો, અહીંયા બાજુમાં પૂછવા ગયો કે જો ગાડી લઈને હારે આવે ને તો લઈ આવે એમ. એની ક્યાં ગઈ? હે જેનીને લઈ આવો કે દાદાને કે પૂરું જેનીને લેવા જાવી હે? તો દાદાને કેતો ખરી તમે જેનીને લઈ આવો જા. કોણ જાહે લેવા? કોણ? તો વાગી ગયા છે અઢી અને વરસાદ વરહી વરહીને ધરાણો છે અને અત્યારે જો શાંત રહી ગયો છે અને પવન ઉડે છે. આપણી ગાયો બધી ખાઈ પી અને મસ્ત બેઠી છે શાંતિથી અને રાધા ઊભી છે એના વાસરુનું ધ્યાન રાખીને. અને યશવી જો અમને મદદ કરાવે છે. કપડાં ધોવાઈ ગયા છે, મોસરી ધોવાઈ ગઈ. અહીંયા જો ફ્રીજ આપણે મસ્ત સફાઈ કરી નાખી છે ફ્રીજની. તો હવે ચાર વાગે આપણે ગાયોનું કામ કરવાનું છે, ત્યાં સુધી આપણે અડધી પોણી કલાક જે હાથમાં છે એ થોડુંક બીજું કામ કરી અને હવે ઘડીક પોરો ખાવાનું છે. પોરો ખાઈને તરત જ ખાણ કરી અને ગાયો દોવાનું છે, કારણ કે જેનીના પપ્પા કંઈ નક્કી નથી કેટલા વાગે આવશે, બહુ દૂર ગયા છે એટલા માટે. વાગી ગયા છે હવા ચાર અને રાઈટ ગાયોનો સમય થઈ ગયો છે. ખાણ કરશું અને દોવા બેસશું છે. સાડા ચારનો ટાઈમ થઈ જશે અને જેનીના પપ્પાનું તો નક્કી નથી ક્યારે આવશે. જે આપણી માંડવી હતી એ આપણે ઢાંકી છે અને હજી પણ વરસાદ શરૂ છે. જોવો તમે, આ વરસાદ આપણો શરૂ છે. આપણી માંડવી અહીં ઢાંકેલી છે, પાણી ભરાઈ ગયા એટલો વરસાદ આવ્યો છે. અને ગમે એટલા પાણી ભરાઈ ગયા, ગમે એટલો વરસાદ આવશે, જે ગાયોનું કામ છે એ તો આપણે કરવું જ પડશે. અને કેટલા દિવસો પછી આજ થાક લાગી ગયો એટલે બપોરે હુઈ ગયા, નીંદર આવી ગઈ છે મને. અને હવે ગાયોનો ફૂલ સમય થઈ ગયો. જઈના પપ્પા નથી એટલે બધી ગાયોનું મિલ્કિંગ કરવાનું છે. રાધા અને નવી ગાય છે આપણી, એને આપણે આજે બાકી રાખશું, એ આવશે પછી આપણે એનું મિલ્કિંગ કરશું.
અહીંયા બા ગાય દોઈ છે ને અહીં મમ્મી ગાય દોવાની શરૂઆત કરીશ.
તો જો આપણે બે ત્રણ ગાય તો દોવાઈ ગઈ છે, લક્ષ્મી, ગોરી ને બધાય. હવે આપણે ઢેલનું અને ઉમાનું મિલ્કિંગનું કામ શરૂ છે. જેનીના પપ્પાને ફોન કર્યો તો એ રાજુલા પગ્યા છે અને એને આવતા મોડું થઈ જાય, એટલા માટે હવે બધી ગાયોનું મિલ્કિંગ કરી રાખવાનું છે. કદાચ રાધા તો આપણે બીજી બધી તો ગાયનું મિલ્કિંગ કરી રાખશું, પણ એક રાધાનું કામ બાકી રાખશું દોવાનું.
અને આપણે ગંગાબેનની જગ્યા ફેરવી નાખી,
હમ
એને બદલે અહીંયા નવી ગાય.
ગંગાબેન ને નવા ઢળિયા મૂકી એવા. બા શું કરે?
કાંઈ નહીં, આ તો ઊભું હા મુજબ કેમેરાની.
મમ્મા ગાય દોઈ રહી છે ને અહીંયા દાદા વાછડીને બાંધે શિવાનીને. બા ગાયનું દૂધ લઈને જાય છે. પૂર્વાબેન રોવે છે ફોન હાટું, એટલે આપણે એ બેનને ફોન નથી દેવાનો.
બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને પવાઈ ગયું છે, નીરાઈ ગયું છે, બધી ખાય છે મસ્ત મજાની. અને ફળિયું પણ લીલ જામી ગયો છે એવું થઈ ગયું છે. અને હજી ચારે દિશામાં જોવો નીકળો અંધાર અંધાર એવું જ લાગે છે. હાથીઓ કેટલા દિવસ વરહે કઈ ખબર નહીં. અને આપણે રાધાનું મિલ્કિંગ અને નવી ગાય જે લેવા છે દુર્ગા દેવી, એનું બાકી છે, કારણ કે જેનીના પપ્પાએ કીધું છે કે હું આવું પછી મિલ્કિંગ કરશું, કારણ કે એકલા થઈ કે કે વાસરુને દૂધ પીવડાવવું અને દોવું થોડું કંઈ કે એના કરતાં એ બે બાકી છે ને એક કલાકની અંદર પોગી જશે. અને પેલી વળકી જે આપણે નવી લાવ્યા હતા પેલવેતરી ગાય, એ ગાય બીજા હાટું રાખી હતી, તો એના હાટે અમે લઈ લીધી, તો હવે એની હાટું ગાય ગોતવા ગયા છે. ક્યાંના ક્યાંય જઈ આવ્યા છે. આ ઘરે આવે પછી ખબર પડે કે ક્યાં ગયા હતા અને હું છું તું કેટલી ગાયું જોઈ હતી. બાકી વાતાવરણ જુઓ, ચારે દિશામાં વાદળા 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 છે. તો એટલો વરસાદ ને આવું વાતાવરણ ક્યાં ક્યાં છે, તો બધા ખાસ કમેન્ટ કરજો.
દાઢી પકડવી પડે.
હા, તો વાગી ગયા છે અત્યારે રાતના આઠ અને રસોઈ બનાવી નાખી છે. રસોઈ બનાવીને બાએ હવે કે રાહ નથી જોવી, રાધાનું મિલ્કિંગ કરી લીધું છે. અને જો વાસડાને રાધાનું દૂધ, કારણ કે વાસડો રાધાનું વાસણ મોઢામાં નથી લઈ શકતો, એટલા માટે બોટલથી દૂધ પાય છે. અને બસ થોડીક વાર પછી આપણે જ્યારે ટાઈમ થાય બધું કામ કરીને નવરા થાવું ત્યારે આપણે વાસણાને અંદર લઈ લેવું, ત્યાં હું ત્યાં બહાર રાખવાનું છે. ને રાધા હેઠે વરસાદને લીધે ભીનું કેટલું થઈ ગયું, તો આ બધું કોરું કરી રાખી. ને હજી આપણી નવી ગાય દોવાની બાકી છે, તો હવે રાહ નથી જોવાની નવી ગાયને પણ હું દોઈ આવું. અને આજે આપણે ધવાડી કરી છે બાજરાના લોટ અને નાળિયેરના સાલાની. તો આવી રીતના જો ફૂલ ધવાડો છોશે, કારણ કે રાધાને ધવાડી કરી છે એટલે રાધાને કાંઈ વાંધો નથી, શરદી નથી લાગી, કોઈ વસ્તુ નથી, પણ વાસરુનું ખાસ ધ્યાન રાખવું પડે. પીવે છે દૂધ છે હજી થોડુંક, આખો બાટલો ફેર્યો હતો. હા, હમ જો પીધા ભેગો જીવ આવી ગયો, ઊભો થવા માંડ્યો. જો પીવું છે હો હજી એને.
જો હવે એને દૂધ પીવા દઉં, બોલો. હવે એને દૂધ પીવું છે રાધાનું. આપી આસળ જો પીવે તો. પેલા સ્ટાર્ટિંગમાં ડાયરેક્ટ દૂધ ન પીએ કે, એટલે અત્યારે દૂધ પીધું એટલે એને આમ શક્તિ આવી ગઈ, એટલે ઊભો થઈને સીધો એની મા પાસે ગયો છે.
પાટો ખુલે પણ સારો ન રહે તો બંધ કરતો
ખાણ દીધું રાધાને.
ખાતી જઈને દોઈ.
કેલા બહુ કરી ભાઈ તે તો તો આપણી રાધાની હેઠે આપણે વાળી તો નાખ્યું છે, હવે આપણે કોરું કરી નાખી, કારણ કે આ સારોલું છે ને સારું જ છે, ખાતી નથી રાધા, એટલા માટે આનું હાવ ઝીણું છે ને તો કોરું થઈ જાય ને હવાર સુધી ભીનું ન થાય. ખોવાવડી ગાયને રાત ને દિવસ ધ્યાન રાખવું પડે, કારણ કે ભીનામાં બેહે ને તોય તકલીફ થાય, એટલા માટે. ને ચોમાસાનું તો ચોવીસ કલાક ભીનું રે, ગમે એટલું કોરું કરીએ ને તોય તે. આ ભાઈ જો ક્યાં બેસી ગયા, શાંતિ થઈ ગઈ, દૂધ પી લીધું ને એટલે. તો આપણે ગાયની હેઠે કોરું કરી દીધું ને જે ગુંથણીના સોતા છે લઈ લઈ. અને ઘણા બધા આપણને કમેન્ટ કરે કે બેન હેઠે ગાડલું નાખો, જે નેટ આવે પાથરવાનું હોય, તો મેટ એટલામાં થઈને પાછા કાચું ઢાળ્યું, સતત વરસાદ હોય ભીનું થઈ જાય, એટલા માટે આની હારે એકેય ન આવે. આ આપણો દેશી જુગાડ. અને હવાર સુધી કોરું ને કોરું રે ગાયની હેઠે, અને ઊને ઊની ઊફ આવ્યા કરે આની નાની.